તો જય માતાજી મિત્રો, હું સિંગર ગોપી બારિયા ગોદલી ખાસ એવા મારા મિત્ર બધા દરેક આખા ગામના વડીલ. હવે ફોર્મ ભરી અને રિટર્ન થયા હતા ઘરે. ફોર્મ ભરી અને જતા હતા ઘરે અને ચા નાસ્તો ઉપર અમે આવી ગયા છે મિત્રો. અને દરેકને આમંત્રણ છે કે ચા નાસ્તો કરી અને ઘરે જઈશું શાંતિથી અને જોરદાર મજા આવી ગઈ. શૈલેષભાઈ, કેવી મોજ પડી ને?
હા, મોજ.
તમને કઈ મજા આવી?
હા, મોજ.
હા હા, બરોબર. કેવી આશા જોરદાર મોજ ને? તો મિત્રો, અમને ખબર છે ખુદને કે આ સાલ અમે કંઈક નું કંઈક નવીનતા મેં કંઈક આ સાલ તો અમારા હાથમાં બાજી આવી છે. અમે સપરીની જેમ વાટતા રામની એમ વાટ જોઈ બેઠા છે અને આ સાલ અમે કંઈક કરીશું અને આ સાલ અમારી બાજી આવી છે. હસમુખભાઈ, જય માતાજી. તો મિત્રો, ચા નાસ્તો કરીએ છીએ. દરેક મિત્રો મારા ખાસ ગોદલીવાળા ચા નાસ્તો અમે આવી ગયા છે. કેવું ચવાણું અસર લાગ્યું ને ગળ્યું? એ રીતનું આપણે ગામ પણ સારું રાખવાનું હો. વાહ વાહ, ચવાણું કેવું લાગ્યું? મસ્ત ને? એક નંબર ને?
આપણે જો જૂના જાણીતા સરપંચ સાહેબનો વિડીયો ઉતાર.
હા હા.
જૂના જાણીતા. હા.
તો મિત્રો, અમારે હવે ખાસ જૂના ને જાણીતા માજી સરપંચ હરસિંહભાઈ કાકા
મેસેજ કરી દેવાનો તમારે બધું જ.
અને બદીસિંહભાઈ અમારે સાથમાં છે. જો અમે મિત્રો
વદેસિંહ સાહેબ અને જૂના જાણીતા સરપંચ સાહેબ આપણે.
અને જો અમે જો રામની જેમ વાટ જોઈએ છે, એમ વર્ષોથી અમે વાટ જોઈએ છે અમારા અત્યારે વદેસિંહભાઈ કાનસિંહ આવ્યા છે.
તલસી રહ્યા છે કે?
બસ, અને આ અમારા હાથમાં મોકો છે મિત્રો. સપરીબાઈ કેવી વાટ જોઈએ એમ અમે પણ વાટ જોઈએ છે એમની. બસ અમારા હાથમાં ખાલી થોડાક ટાઈમ છે બધી,
હા, બિલકુલ, 25 તારીખ.
બસ આપણે ખજૂરભાઈની જેમ કામ કરવાનું છે અને કંઈક વિકાસ નવું નવું કરીએ.
दूसरा खजूर भाई है भाई गोदली में।
દૂસરા ભાઈ, બસ એવું જ કામ કરવાનું છે ગરીબો માટે.
અને આપણા સરપંચ સાહેબ.
બધાને એટલે તમે
હા,
મુકેશભાઈ
અમારા જગાભાઈ માજી સરપંચ સાહેબ.
ખુશ ને આ સર? તો બહેનો પણ અમારી બધી દરેક ખુશ છે મિત્રો. ગિરીશભાઈ, મોજ મોજ મોજ. અમારા સરપંચ કાકા કઈ બોલતા નહીં યાર, આમ થોડો બે શબ્દ બોલવાનું છે.
બોલીએ ને ખાઈ ખોલાય ભૂલી નહીં જતા એમ.
તો બોલો બસ બે શબ્દ ખાલી બોલતા હું, ગામની અંદર કંઈક આપણે નવું વિકાસને કંઈક અલગ કરીએ.
હા.
તો મિત્રો જોવો છો, આ સરપંચ કાકા મારા જૂના જૂના જાણીતા છે, આજે સાથમાં મળ્યા છે, બહુ મોકો મને મળ્યો છે એમની જોડે બોલવાનો.
અમારે માજી સરપંચ છે, સપોર્ટ આલ્યો છે અને આપણે જીતવાના છે અને માણેક ગામમાં.
કામ થઈ ગયું બધું.
તો મિત્રો જુઓ, આ બધા દરેક ચા નાસ્તો કરીએ છીએ, ચવાણું.